પહેલાના જમાનામાં જે મંદિરો હતો ને, આ તો તમારે તો ગામ બહુ પવિત્ર છે બાપ. મને નગીનભાઈ વાત કરી હતી કે બાપ અમારા ગામની અંદર તો એકતા અને પવિત્રતા બહુ છે બાપ, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ છે, હું વંદન કરું છું બાપ. પણ આગળના સમયમાં જો જો મંદિરોના બધું હતું ને, એટલે મંદિરોની અંદર જમીનો પણ તમે જુઓ તો દોનમાં આલી દી, પચાસ પચાસ સાઠ સાઠ વીઘા હો હો વીઘા મંદિરોના માટે દોનમાં. અમારા ગામમાં તો એ નહીં રહી, એ વેચી મારી અને ભગવાન હાથમાં નહીં આયા, ન કઈ એ જ્યાવત પણ હાથમાં આયા નહીં. શાપ બધું. અને મંદિરમાં ખાતરની થેલીઓ પડી છે લે, હાથું બોલો. આ પૂછો, મારા ગામના આયા છે બધા, પૂછો તો આવી આઈટમો હોય હે ને, હોય ને ફેર ફરે ભાઈ. આમ આ ભક્તિ બાપ, આ ભક્તિ આદરી છે આપણે ભાઈ. હે મહાપુરુષો કે ભક્તિ શું ભજન શું એ આપણને ખબર નથી. અને એટલે મહાપુરુષે કીધું કે ભજન કરું તો મારો ભય મટી જાય, હૃદય સંભાળું રામ, હું તો કે ભજન કરું ગુરુ દેવના બાપ. મહાપુરુષો કે ભજન ભક્તિ વસ્તુ કંઈક જુદી છે બાપ, અને કોઈ સત્પુરુષો મહાપુરુષો મળે તો આ વાત સમજાય, નકર ત્યાં સુધી સમજાય એવી નથી. મીરાબાઈએ સગુણ ભક્તિ બહુ કરી બાપ. મેવાડની અંદર રાઠોડોના કુળની અંદર જન્મેલી મીરા બાળપણની અંદરથી એને ભક્તિનો વૈરાગ જાગેલો બાપ. બાળપણની અંદરથી જ ગિરધર ગોપાલને મૂર્તિમાં જોતી, મૂર્તિમાં પૂજા કરતી બાપ. એ વખતે એના દાદા એના બાપા એટલી વાહ વાહ કરતા કે અમારા કુળની અંદર મીરા દીપક પાક્યો છે કે જેને બાળપણની અંદર કે આવો ભક્તિનો ભાવ જાગ્યો છે. પણ એ જ મીરા જયારે મોટી થતી જઈ અને એ મીરાને જયારે સંતો મળ્યા અને મીરાને જયારે સંતોએ પૂછ્યું કે હે મીરા, તારો ગિરધર ગોપાલ કયો છે? તો જેને મૂર્તિ ઉપર લક્ષ હતું, જેની ચિત્ત મૂર્તિ ઉપર હતું કે મારો ગિરધર ગોપાલ મને મૂર્તિમાં દેખાય છે. સંતોએ કીધું કે હે મીરા, તારો ગિરધર ગોપાલ આ મૂર્તિ સિવાય બીજો કોઈ દેખાય ખરો તને? તો રાત ને દિવસ ખાલી મીરાના મૂર્તિનું ચિંતન હતું, એટલે મૂર્તિમાં જ ગિરધર ગોપાલ દેખાતો હતો, બીજા ચોય દેખાતો. એટલે મીરાએ ના પાડી કે ના પ્રભુ, મને મારો ગિરધર ગોપાલ મૂર્તિ સિવાય બીજો ક્યાંય દેખાતો નથી. તો કે મીરા, ભગવાન એવો નથી કે એક જ જગ્યાએ તને દેખાય, પરમાત્મા આખો બ્રહ્માંડનો માલિક છે બાપ. એ એક જગ્યાએ હોય ને બીજી જગ્યાએ ના હોય એવું નથી બાપ, કે એ પરમાત્માને એ માલિકનું જોશ. સંતોએ ખાલી ઈશારો કર્યો તો મીરાને, પણ મીરાને પરમાત્માની પ્યાસ હતી ભાઈ હો, આપણા જેવી આશા ઈચ્છા આસક્તિઓ નથી. એ મીરાએ તરત જ સંતોનું પૂછ્યું કે પ્રભુ, એવો કયો રસ્તો છે કે જે રસ્તે જવાથી મને જો જુઓ તો મારા પરમાત્માના દર્શન થાય? તો કે મીરા, એના માટે અમે અધિકારી નથી, પણ અમે તને રસ્તો બતાવીએ. કે કયો રસ્તો? તો કે તારા જ નગરની અંદર રોહિદાસ છે. રોહિદાસ જે ચમાર જ્ઞાતિના દેહના નાતે ચમાર જ્ઞાતિના હતા.
અને મીરા રાઠોડોના કુળની અંદર કે મીરા, રોહિદાસ સંત એ આ પદના અધિકારી છે અને એ તને આ માર્ગ બતાવશે. જો અધિકાર વગર કોઈ દારો જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત થાય નહીં. ભલે આપણે આખા ગામના બુદ્ધિશાળી માણસ છીએ, આખા ગામમાં ભણેલા ગણેલા છીએ, સૌથી પાવરફુલ ડિગ્રી આપણા પાસે હોય, પણ ગામનો સરપંચ ભણ હોય ને તો એનો અંગૂઠો જ કોમમાં આવે. તમારી ઇંગ્લિશની સહી હોય કોમમાં આવે, કેમ કે એનો અધિકાર છે, એની સત્તા છે બાપ, એનો અંગૂઠો કોમમાં આવે. બાકી તમારી અંગ્રેજીની સહી હોય ચાલે. અને જે હાથ સરપંચ હોય ને એ કોમમાં આવે, નકર જે જતા રહ્યા ને, અમાર નગીનભાઈ હતા કે આમાં ઉતરી ગયા અને પછી એમાં રાજ્યો એમ કે નગીનો મોસાઈ કર, અલ્યા કરે ને તો એ તોય ચાલે છે, કહું થઈ ગયા. એમ જે દારા જે સત્તા ઉપર હોય એની જો આપણે સેવા કરીએ કે એનું ચરણ સ્વીકારીએ તો આપણું કોમ થાય. જે સત્તા ઉપરથી ઉતરી ગયા આમ આખી જિંદગી ઓનાગર બોડો કુટ્ય મેર પરા. ગોધી બાપુ જે દારા હયાત હતા એ દારા દેશને આઝાદ કરી દીધો ભાઈ. આમાં આજે કોક દેશમાં હલારો થાય એટલે એનો પુત્રો પાસે જઈને બોડો પીટકાવાનો કે ગોધીજી જેવા થવું પડે. અને મોન જે દારા પ્રગટ હતા એ દારા લંકામાંથી સીતાને લઈ આયા. આમાં આપણા આપણે ઘરવાળી જતી રહે તો એ રહ્યા મન કહેવાનું કે આપણા ગામના મન તૈયાર કરવા પર, પણ નાખી પૂંછડા વાળો આવે તો જ ખરો.